એટલે લીલોતરી શાકમાં ખબર નહીં મને યાર મજા જ નહીં આવતી યાર તું યાર કશું મજા નહીં આવતી કે કઈ શાક નહીં ભાવતું તમને તમાર ખાવાનું જ નહીં અને આ લીલોત્રી છે ગટ્ટા આ તો મેથી બનાવ ખાશો તમે તો હાલ જઈ લઈ આવી ના ના ખાવી પડશે ના નહીં ખાવી મેથી કડવી લાગે યાર કશું ભાવતું નહીં એમ કોને ટુકમાં તમને એક કામ કર ના આટલા દાળ ભાત કરી દે મારા માટે જાવ ના અહીંયા થી અને દાળ ભાત બનાય તો કે રઈ નહીં નાખવાની જીરું નહીં નાખવાનું એવું તો ક્યાંય ભાડ્યું તું રઈ જીરા વગરની દાળ ગરમ ગરમ રોટલી ખાઈ લો એક આદી